પરફેક્ટ માપથી મસાલા કરવાની રીતથી એકદમ ટેસ્ટી એવા અળવીના પાનના પાત્રા બનાવીશું, જે બનાવવા ખૂબ જ સરળ છે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. અળવીના પાનના પાત્રા બનાવવા માટે મેં અહીંયા એક જોડી પાન લઈ લીધા છે અને તેને એકદમ સારી રીતે ધોઈને કોરા કરી લેવાના, જેથી આપણે જ્યારે ઉપર બેટર લગાવીએ ત્યારે આપણને ઇઝી પડે. બધા પાન એકદમ સરસ કોરા થઈ ગયા છે. ત્યારબાદ તેની આ નસોનો ભાગ હોય તે કાઢી લેવાનો. તો જો આ રીતે એકદમ ઇઝીલી જ નસોનો ભાગ દૂર થઈ જશે અને કદાચ નસોનો ભાગ દૂર કરતાં તમારું પાન ફાટી જાય તો કોઈ ચિંતા નહીં કરવાની, એ પાનને આપણે અંદરની સાઈડે મૂકી દેવાનું. તો આ રીતે આપણે બધા જ પાનની નસો અલગ કરી લીધી. ત્યારબાદ મેં અહીંયા અડધો કપ જેટલો આંબલીનો પલ્પ એક બાઉલમાં હું લઈ લઈશ. આંબલીને ગરમ પાણીમાં પલાળી દેવાની, ત્યારબાદ તેને મસળીને પલ્પ અલગ કરી લઈશું. ચાર ચમચી જેટલો ગોળ એડ કરીશું. તો અળવીના પાન એકદમ ટેસ્ટમાં મોળા હોય છે, તેથી આપણે ગળપણ, ખટાશ અને બધા જ મસાલા થોડાક ચડિયાતા કરવાના, તો ટેસ્ટ સરસ આવશે. સારી રીતે ગોળ ઓગળી જાય એટલે તેમાં આપણે મસાલા કરી લઈશું. બે ચમચી જેટલું તેલ એડ કરવાનું, જેથી પાન અંદરથી સરસ સોફ્ટ રહે. તેલ મિક્સ થઈ જાય એટલે તેમાં મસાલામાં અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું. એક ચમચી મોટી એક ચમચી ભરીને ધાણા જીરું પાવડર એડ કરવાનો. એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. એક ચમચી જેટલું મરચાંને તીખા મરચાંની પેસ્ટ એડ કરી છે. એક ચમચી લસણની પેસ્ટ એડ કરવાની, જો લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકાય. એક ચમચી આદુની પેસ્ટ એડ કરીશું અને એક ચમચી જેવું મીઠું એડ કર્યું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું અને અજમો આ રીતે હાથેથી મસળીને એડ કરવાનો, જેથી અજમાની ફ્લેવર સરસ આવે. બે ચમચી જેટલા તલ એડ કરવાના અને બે ચપટી જેટલી હિંગ એડ કરીશું. થોડોક ગરમ મસાલો નાની અડધી ચમચી જેવો એડ કરવાનો અને બધી જ વસ્તુને મિક્સ કરીશું. તો અજમો એડ કરવાથી પાન આપણને પચવામાં હળવા રહે છે, તેથી અજમાને સ્કીપ ના કરવો. સારી રીતે બધા જ મસાલાને મિક્સ કરી લેવાના અને ત્યારબાદ તેમાં બે કપ ભરીને ચણાનો ઝીણો લોટ એડ કરવાનો. જે આપણે રેગ્યુલર ઘરમાં વાપરતા હોય છે તે જ લોટનો મેં ઉપયોગ કર્યો છે. અને તેમાં બે ચમચી હાંડવાનો લોટ એડ કરીશું. તો જો તમારી પાસે હાંડવાનો લોટ ના હોય તો સ્કીપ પણ કરી શકાય અને બે ચમચી જેટલો જો ચોખાનો લોટ હોય તો એ પણ એડ કરી શકાય. એક પિંચ જેટલો ખાવાનો સોડા એડ કરવાનો અને મિક્સ કરી લેવાનું અને થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને બેટરને બનાવી લઈશું. તો થોડું થોડું પાણી એડ કરવાનું, જેથી ગાંઠા ના પડે અને આપણું બેટર એકદમ પરફેક્ટ બને. તો બે કપ આપણે લોટ લીધો છે, તેની સામે અડધો કપમાં પણ થોડુંક ઓછું પાણીની જરૂર પડશે.
તો જો આ રીતનું બેટર બની ગયું છે, પણ હજી મને થોડુંક થીક લાગે છે એટલે બે ત્રણ ચમચી જેટલું પાણી હું એડ કરી લઈશ. બેટરને બહુ ઢીલું નહીં કરી રાખવાનું, ઢીલું ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું. બસ જો આ રીતનું આપણે બેટર બનાવી લેવાનું. જો ઢીલું થઈ જશે તો પાન ચોપડવામાં આપણને થોડીક તકલીફ પડે, એટલે આ રીતનું થોડુંક મીડિયમ બેટર રાખવાનું. અને હવે નાના અને મોટા પાન અલગ કરી લેવાના અને જે ત્રિકોણ પાન હોય એનો આગળનો અણીવાળો ભાગ આગળ રાખવાનો અને જે પાનનો નસોવાળો ભાગ છે તે ઉપર રાખવાનો. આ રીતે પાનને ગોઠવીને તેમાં પાતળું પાતળું બેટર આપણે ફેલાવી લેવાનું. પાતળું પાતળું બેટર લગાવી દઈશું. આખા પાન ઉપર બેટરને લગાવી દેવાનું. એકદમ જો ટેસ્ટી મસાલો બનાવ્યો હશે ને તો આપણા અળવીના પાન પણ સરસ ટેસ્ટી લાગશે. અને હવે બીજું પાન લેવાનું અને તેનો અણીનો ભાગ આપણી સાઈડ રાખીશું અને બીજા પાનની પણ નસોવાળો ભાગ ઉપર રાખવાનો અને તેને પણ આ રીતે આખા પાનને બેટર લગાવી દેવાનું પાતળું પાતળું. તો આ રીતે ત્રણ કે ચાર પાન આપણે મૂકીને બીડા વારી શકીએ. અને હવે ત્રીજું પાન પણ આ રીતે ઉપરની સાઈડે મૂકી દઈશું અને તેના ઉપર પણ પાતળું પાતળું બેટર લગાવી દેવાનું. અત્યારે હું ત્રણ ત્રણ પાનના બીડા વારી રહી છું, પણ ચાર ચાર પાનના બીડા પણ વારી શકાય. અને હવે પાનને સૌથી પહેલાં સાઈડ પરથી ફોલ્ડ કરી લેવાનું અને તેના ઉપર આ રીતે બેટર થોડું થોડું લગાવી દેવાનું, એટલે પાન એકદમ સરસ ચીપકી જશે. બીજી બીજી સાઈડ પણ પાનને ફોલ્ડ કરી લેવાનું અને બેટર લગાવી દેવાનું. હવે ઉપરની સાઈડે પણ આપણે ફોલ્ડ કરીને બેટર લગાવી દઈશું. તો આ બેટર ફેવિકોલનું કામ કરે છે, તેથી આપણે બધી સાઈડે લગાવતા જ જવાનું એટલે પાન સરસ ચોંટી જશે. અને હવે આપણી સાઈડેથી ફોલ્ડ કરી લેવાનું અને બેટર લગાવીને આ રીતનો એકદમ ફિટ રોલ વાળી લેવાનો. જો એકદમ ઇઝીલી જ રોલ વળાઈ જશે. તે જ રીતે આપણે બધા રોલને વાળી લેવાના. જો કેટલો સરસ પાનનો રોલ વળાઈ ગયો ને, તો આ રીતે આપણે બધા જ પાનના રોલ વાળી લેવાના અને પેન આપણું ગરમ થાય એટલે જે ઉપર જાળી હોય એના ઉપર તેલ લગાવી દેવાનું એટલે પાન સરસ ઇઝીલી બહાર આવી જાય. પાનને ગોઠવી લેવાના અંદર બીડાને અને ઢાંકણ બંધ કરીને ફાસ્ટ આંચે વીસથી પચીસ મિનિટ માટે પાનને થવા દઈશું. તો મેં પચીસ મિનિટ પછી આપણે પાનને ચેક કરી લઈશું તો એકદમ સરસ આપણા પાન અહીંયા ચડી ગયા છે. તો હવે એને બહાર કાઢી લેવાના અને ઠંડા થાય ત્યારબાદ તેના પીસ કરી લેવાના. તો જો એકદમ સરસ આપણું બીડું સહેજ પણ છૂટું નથી પડ્યું, આ રીતનું સરસ બીડા તૈયાર થઈ ગયા છે. અને હવે તેના પીસ કરી લઈશું. તો આ રીતે થોડાક મોટા એવા પીસ કરવાના, જેથી આપણે વઘારીએ ત્યારે પાન છૂટા ના પડી જાય. જો આ રીતનું સરસ આપણો રોલ બનીને તૈયાર થઈ ગયા છે.
અને હવે વઘાર કરવા માટે સાત આઠ ચમચી જેવું તેલ એક પેનમાં એડ કરીશું. તેમાં અડધી ચમચી જેવી રાઈ એડ કરવાની. રાઈ ફૂટે એટલે તેમાં મીઠા લીમડાના પાન એડ કરવાના. એકદમ સરસ વઘાર થઈ જાય એટલે તેમાં બે ચમચી જેટલો તલ એડ કરીશું. તલ ફૂટે એટલે તેમાં બે ચપટી જેટલી હિંગ એડ કરવાની. સારી રીતે વઘાર થઈ જાય એટલે તેમાં નાની અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર અને એકદમ થોડુંક હળદર પાવડર એડ કરવાનો, જેથી પાનનો કલર ઉપરથી સરસ આવે. સારી રીતે મિક્સ કરી દેવાની. ગેસની આંચ મેં અત્યારે એકદમ ધીમી જ રાખેલી છે અને તેમાં થોડું પાણી એડ કરી લેવાનું, અડધો કપ જેવું. ત્યારબાદ તેમાં ખાંડ એડ કરીશું, અડધી ચમચી જેવી ખાંડ એડ કરવાની અને ત્યારબાદ ગેસની આંચ ફાસ્ટ રાખીને પાણીને ઉકળવા દઈશું. એકદમ સરસ પાણી ઉકળવા દેવાનું. જો કલર તમે જોઈ શકો છો કે સરસ આવી ગયો છે. પાણી એકદમ સરસ ઉકળે એટલે એક ચમચી લીંબુનો રસ એડ કરવાનો અને અંદર આપણા પાત્રા એડ કરી દઈશું. તો આ રીતે ઉપરથી થોડુંક મરચું, ખાંડ અને લીંબુ એડ કરીશું ને એટલે પાત્રાનો ટેસ્ટ સરસ આવશે અને કલર પણ સરસ આવશે. તો સારી રીતે એકદમ ધીમેથી હલાવવાનું, જેથી આપણા બીડા છૂટા ના પડી જાય, અથવા તો જો આ રીતે પણ એને આપણે હલાવી શકીએ. તો ત્રણ ચાર મિનિટ પાનને થવા દેવાના, થોડા ક્રિસ્પી કરી લેવાના. ત્યારબાદ તેમાં છેલ્લે ધાણા એડ કરી દઈશું. તો અહીંયા આપણા પાત્રા બનીને તૈયાર થઈ ગયા છે. તો કેટલા મસ્ત મજાના, ચા સાથે ખાશો તો પણ મજા આવશે, એમને એમ ખાશો તો પણ મજા આવશે. એકદમ ટેસ્ટી પાત્રા બનીને તૈયાર છે. તો જો તમને રોલ પણ અંદરથી જોઈ શકો છો કે એકદમ સરસ અહીંયા પાત્રા બની ગયા છે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.